નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર ચૂંટણી પહેલા કોંગ્રેસ સરકારની જાહેરાત, ખેડૂતોને 15 લાખ રૂપિયાની લોન સાથે દેવા માફી અંગે સમાચાર, કૃષિમંત્રીની જાહેરાત, ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર, માર્કેટયાર્ડ બંધ રહેશે તો ડુંગળી પર ફરીથી પ્રતિબંધ, ખેડૂતો માટે એમએસપીને લઈને મહત્વનો નિર્ણય, પાક વીમામાં રાહત, ration card, Aadhaar card, petrol, diesel, સોનું, ચાંદી, વીજળી, મકાન ખરીદવા માટે મળશે સહાય, દીકરીઓ માટે નવી બે યોજના, 2000નો 17મો હપ્તો ક્યારે આવશે, મોદી સરકારની મોટી જાહેરાત, ઘર બેઠા બેઠા 42,000 રૂપિયા સહાય અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે, મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો માર્કેટ યાર્ડ બંધ રહેશે. હોળી, ધૂળેટી તેમજ માર્ચ મહિનાના એન્ડિંગ હોવાથી ગુજરાતના મોટા ભાગના માર્કેટિંગ યાર્ડ અઠવાડિયા સુધી રજા રહેશે. જેમાં સૌથી મોટા ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડ તેમજ રાજકોટ, ભાવનગર, ઊંઝા સહિતના માર્કેટિંગ યાર્ડના સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યના ગોંડલ, રાજકોટ સહિતના માર્કેટિંગ યાર્ડ્સ 24થી લઈને 31 માર્ચ સુધી રજા રહેશે. સાથે ઊંઝા માર્કેટિંગ યાર્ડ 24 માર્ચથી 1 એપ્રિલ સુધી છે તે બંધ રહેશે. ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કોંગ્રેસની મોટી જાહેરાત. મિત્રો, કોંગ્રેસે લોકસભાની ચૂંટણી માટે એક અભિયાન શરૂ કરી દીધું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કોંગ્રેસ અભિયાનમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને ગરીબો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. જેમાં મિત્રો, રૂપિયા 400માં ગેસ સિલિન્ડર, અગ્નિવીરની ભરતી બંધ કરીને જૂની ભરતી શરૂ કરી દેવામાં આવશે, રેલવેના ભાડામાં ઘટાડો કરવામાં આવશે, તેમજ બેરોજગારીના ભથ્થામાં વધારો કરવા તેમજ મહિલાઓને 1500 રૂપિયાની માસિક સહાય, અનેક વચનો આપી રહ્યા છે કોંગ્રેસ સરકાર. તો મિત્રો, તમારું શું માનવું છે કે આ લોકસભાની ચૂંટણીની અંદર શું કોંગ્રેસ ફરીવાર સત્તા બનાવશે કે પછી ભાજપની સત્તા જ સત્તાવાર જાહેર થઈ શકે છે? મિત્રો, કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય આપી દેજો. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો મોદી સરકારની મોટી જાહેરાત. હવે તમારે દેશમાં નવા વીજ કનેક્શન માટે વધુ રાહ નહીં જોવી પડે. મોટા શહેરોમાં 7 દિવસની બદલે 3 દિવસમાં વીજળી કનેક્શન મળી જશે. હવે ગામડાઓમાં નવા વીજ મીટર માટે 30 દિવસની લાંબી રાહ નહીં જોવી પડે. ત્યાં પણ માત્ર 15 દિવસમાં જ ગામડાઓને વીજ જોડાણ મળી રહેશે.
મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો દેવા માફી અંગે જાહેરાત. ખેડૂત દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે 2023 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે, ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન આપતા કહ્યું હતું કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું છે. મોદી સરકાર વચન આપે છે એ વચન ક્યારેય પણ ખોટું જતું નથી. પરંતુ મિત્રો, આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂર્ણ થયું નથી. 2023માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સરકાર ખેડૂતો માટે લાવી છે નવી યોજના. દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન બાદ હવે કેન્દ્ર બીજી મોટી યોજના લઈ આવ્યું છે. તેમનું નામ ઈ કિસાન ઉપજ નિધિ છે. તે વેરહાઉસમાં રખાયેલી ખેડૂતોની ઉપજ પર ઉપલબ્ધ રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7%ના વ્યાજે લોન મળશે. જો ખેડૂતોએ કોઈપણ લોન લીધી હોય તો પણ તેમને વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન છે તે મળવાપાત્ર રહેશે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો સીએમએ દીકરીઓ માટે બે યોજનાનો પ્રારંભ કર્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં એક નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કર્યો છે. નમો લક્ષ્મી યોજના હેઠળ લાભાર્થી દીકરીઓના પોષણ અને આરોગ્ય માટે કુલ મળીને 50,000 રૂપિયાની સહાય તેમજ નમો સરસ્વતી વિજ્ઞાન સાધન હેઠળ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરવા માટે કુલ 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે તેવી જાહેરાત ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે છે તે જાહેરાત કરી છે. મિત્રો, ત્યારબાદ જો વાત કરીએ તો પાક વીમામાં રાહત મળશે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. કમોસમી વરસાદ અને ખેડૂતોના પાકને નુકસાનનું વળતર આપવા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમજ ખેડૂતોને તેમના પાકની ખરીદી પર ટેકાના ભાવ છે તે આપવામાં આવશે. સીએમનું કહેવું છે કે ગુજરાતના દરેક ખેડૂતોને પાક વીમામાં રાહત મળે અને જેથી ખેડૂતોને વળતર પૂરતું મળી રહે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો રાશનકાર્ડ ધારકો માટે ખુશખબર. તાજેતરમાં જ રાજ્યના પુરવઠા વિભાગના સત્તાવાળાઓએ રાજ્યભરમાં 7 લાખ જેટલા રાશનકાર્ડ 6 માસ કરતાં વધુ સમયથી અનાજ લેવા ન જતા હોય અને આધાર કાર્ડ સાથે રાશનકાર્ડ લિંકઅપ ન હોય તેવા બહાના હેઠળ બ્લોક કરી દેવામાં આવ્યા હતા. રાશનકાર્ડ ધારકોને ભારો હોબાળો મચી ગયો હતો. રાતોરાત 7 લાખ પૈકી 3 લાખ જેટલા રાશનકાર્ડ ફરી શરૂ કરી દેવામાં આવ્યા હતા. જોકે હજુ સુધી 4 લાખ રાશનકાર્ડ છે તે હજુ સુધી પણ બંધ છે મિત્રો, એટલે કે બ્લોક કરી દેવામાં આવ્યા છે.
મિત્રો, ત્યારબાદના જો સમાચારની અંદર વાત કરીએ તો ડુંગળી પર ફરીથી પ્રતિબંધ. ડુંગળીના ભાવના ઘટાડાના કારણે નિકાસ પર પ્રતિબંધ હટાવ્યાની સંભાવના વચ્ચે સરકારે મોટો નિર્ણય લીધો છે. વેપારીઓની આશા હતી કે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હટાડી દેવામાં આવશે, પરંતુ સરકારે પ્રતિબંધ લંબાવી દીધો છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધની સમય મર્યાદા 31 માર્ચ સુધી હતી, હવે તેને અનિશ્ચિત સમય માટે લંબાવવામાં આવી છે. મિત્રો, એટલે કે ખેડૂતોનું પાક હોય છે તેમાં પણ હવે નુકસાનનો સામનો ખેડૂતો કરી રહ્યા છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો નાના ખેડૂતોને 15,000 રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર ખેડૂત કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત 17 સપ્ટેમ્બર 2023થી શરૂ કરી દેવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે છે તે બિઝનેસ ડેવલપમેન્ટ કરવા માટે અથવા તો ઉપરાંત વાઉચર અથવા તો યુપીઆઈના ટૂલકીટ પ્રોત્સાહન તરીકે 15,000 રૂપિયા સહાય મળવાપાત્ર રહે છે. આ યોજના બિઝનેસ શરૂ કરવા માટે અને તેમને વધારવા પ્રથમ તબક્કે 1 લાખ રૂપિયા સુધીની લોન અને બીજા તબક્કા દરમિયાન 2 લાખ રૂપિયા સુધીની લોન છે તે મળવાપાત્ર રહેશે. આના પર વ્યાજ મહત્તમ છે તે 5% રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને રૂપિયા 2000નો 17મો હપ્તો ક્યારે આવશે? 17મો હપ્તો હવે ક્યારે આવશે મિત્રો? તો હવે વાત કરી લઈએ કે 16મો હપ્તો છે તે સરકારે 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો. મિત્રો, હવે એક માહિતી મળી રહેલી છે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, તો શું ખેડૂતોને છે તે લોકસભાની ચૂંટણી પહેલાં 17મો હપ્તો છે તેમના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે? તો મિત્રો, હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર 4 મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે. એટલે કે મિત્રો, હવે ફેબ્રુઆરીમાં તો 16મો હપ્તો મળી ગયો છે ખેડૂતોને અને હવે જૂનથી જુલાઈ માર્ચની અંદર 17મો હપ્તો છે તે રિલીઝ થઈ શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાક કટર સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. તેમની જાહેરાત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. આ યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. મંત્રીએ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે ઘાસચારા નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો છે તે બગાડ અટકાવી શકાય છે. કૃષિ મંત્રીની યોજનાના સહાય ધોરણે વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આધાર કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. જી હા મિત્રો, આધાર કાર્ડને લઈને આવ્યા છે એક મહત્વના સમાચાર. તો મિત્રો, UIDAI ના આધારે આધાર અપડેટ કરવાની સમય મર્યાદાની જાહેરાત કરવામાં આવી છે. આધાર કાર્ડ ધોરણે એટલે કે છે તે 14 જૂન 2024 સુધીમાં મફત ફેરફાર કરી શકો છો. મિત્રો, આમાં તમે તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર, તમારી જન્મ તારીખની દાખલાની તારીખ વગેરે છે તે તમે ચેન્જ કરી શકો છો. એટલે કે my Aadhaar portal ઉપર ઉપલબ્ધ છે આ વેબસાઇટ. જો તેઓ તેમના આધાર કાર્ડમાં કોઈ ફેરફાર કરવા માગતા હોય તો તમારા લોકો માટે આ તક છે તે ખૂબ જ ઉપયોગી ગણી શકાય છે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો જનધન ખાતામાં આવશે પૈસા. જે લોકોનું જનધનમાં ખાતું છે તેમના માટે મહત્વના સમાચાર બહાર આવ્યા છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલાં સરકારે રજૂઆત કરી છે, જેમનું જનધન બેંકમાં ખાતું હોય તો તેમને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધનમાં ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટ રૂપે 10,000 રૂપિયા આપવામાં આવે છે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો પણ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટ સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ લેવા માગો તો તમારી ઉંમર છે તે 18 વર્ષથી 65 વર્ષની વચ્ચે હોવી જરૂરી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સિલિન્ડર પર સબસિડી લંબાવવામાં આવી છે. ચૂંટણી સમયે કેન્દ્ર સરકાર ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપતા નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલની જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી એપ્રિલથી બીજા વર્ષ માટે લંબાવવામાં આવશે. હાલમાં સિલિન્ડરની કિંમત 955 હતી, પણ સરકારે તેમાં 100 રૂપિયા ઘટાડો કરીને એટલે કે 800 850 સુધી ભાવ પહોંચ્યા છે. પરંતુ આ યોજના હેઠળ રૂપિયા 655માં 300 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. સરકારે વધુ એક વર્ષ માટે સબસિડી 12,000 કરોડ રૂપિયાનો બોજ કર્યો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ઘર બેઠા બેઠા 42,000 રૂપિયાની સહાય. ખેડૂતોએ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટર કરાવેલું છે તો તેવા ખેડૂતોને 42,000 રૂપિયા ખાતામાં આવી જશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત વર્ષે 6,000 રૂપિયા ખાતામાં નાખે છે, ત્યારે પીએમ માનધન યોજના હેઠળ 60 વર્ષની ઉંમર પછી 36,000 રૂપિયા બેંક ખાતામાં ખેડૂતોના નાખે છે. આમ બંને યોજનાને થઈને ખેડૂતોને ઘર બેઠા બેઠા 42,000 રૂપિયા ખાતામાં. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને 15 લાખ રૂપિયાની લોન.
મળી જશે.
આ યોજના ખેડૂતો માટે મહત્વપૂર્ણ રહેશે. આર્થિક રીતે મદદ કરવા માટે મિત્રો મોદી સરકાર દેશના ખેડૂતોને પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે અને મિત્રો આ યોજના હેઠળ ખેત ઉત્પાદક સંગઠનને 15 લાખ રૂપિયા આપવામાં આવશે. મિત્રો, દેશના ખેડૂતોને નવા ખેત વ્યવહાર શરૂ કરવા માટે આર્થિક સહાય મળવા પાત્ર રહેશે અને આ યોજનાનો લાભ લેવા માટે 11 જેટલા ખેડૂતોને મળીને એક સંસ્થા બનાવવાની રહેશે. ત્યારબાદ નેશનલ એગ્રીકલ્ચર માર્કેટિંગની ઓફિશિયલી વેબસાઇટની અંદર જઈને રજીસ્ટર કરવાનું રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મહિલાના નામે મિલકત ખરીદશો તો મળશે લાભ. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના હોમ લોનના વ્યાજદર 9.15%થી શરૂ થાય છે. આ બેંકો મહિલાઓને 0.05%ની છૂટ આપે છે. મહિલાઓ માટે પ્રારંભિક વ્યાજદર 9.10% છે. સ્ટેટ બેંકની ગૃહલક્ષ્મી યોજનામાં મહિલાઓને હોમ લોન વ્યાજદર 8.35થી 9.25% મળે છે. અન્ય લોકો માટે વ્યાજદર છે તે 8.5થી 9.5% રહેશે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે મહત્વનો નિર્ણય. ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરવાની સાથે પાક પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વવાળી સરકાર સતત કાર્ય કરી રહેલી છે. જેના ભાગરૂપે રવિ માર્કેટિંગ સિઝન 2024-25 માટે રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા ઘઉં માટે પ્રતિ ક્વિન્ટલ 2200 રૂપિયા, જુવાર બાજરી માટે 2500 અને 3180 રૂપિયા, મકાઈ માટે પ્રતિ ક્વિન્ટલ 2090 રૂપિયા છે તે ખેડૂતોને છે તે ખરીદવા માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ચૂંટણી નજીક આવતા હવે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં છે તે થોડીક રાહત મળશે. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે ભારતના ટાપુમાં રૂપિયા 3 પ્રતિ લીટરના ઘટાડો કર્યો છે, જ્યારે લક્ષદ્વીપના કાવરત્તી અને મિનિકોય ટાપુમાં 5.2 રૂપિયાનો ઘટાડો કર્યો છે. સાથે આ ભાવ છે તે ઘટાડવા સાથે લોકો પણ માં ખુશી જોવા મળી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થયો છે વધારો. 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 500 રૂપિયા પહોંચ્યા છે, જેથી નવો ભાવ 60,000 રૂપિયાની આસપાસ પહોંચી ગયો છે. ગઈકાલે તેમનો ભાવ 60,300 રૂપિયાની આજુબાજુ બોલાયો હતો, જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 540 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ 66,000 રૂપિયા પહોંચી ગયો છે. ગઈકાલે તેમનો ભાવ 65,780 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવ 200 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ 75,700 રૂપિયા બોલાઈ રહ્યા છે. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત